ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. જમીન સંપાદિત થઈ હોય એવા ખેડૂતોને પ્રમાણપત્ર માટે વધુ એક તક. ખેડૂતો હવે પ્રમાણપત્ર મેળવવા કલેક્ટર સમક્ષ અરજી કરી શકશે. ગુજરાતના અલગ રાજ્ય તરીકેના સ્થાપના કાળથી રાજ્યમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સમાં જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થઈ હોય અને જે તે સમયે ખેડૂત પ્રમાણપત્ર મેળવી ના શક્યા હોય એવા ખેડૂતો હવે પ્રમાણપત્ર મેળવવા માટે કલેક્ટર સમક્ષ અરજી કરી શકશે. રાજ્ય સરકાર દ્વારા આ માટેનો ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષમાં અરજી કરવાની રહેશે. અરજી મળ્યા પછી સંબંધિત કલેક્ટર દ્વારા જાતે ખરાઈ કરીને ખેડૂત પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવશે. આ પ્રમાણપત્ર મળ્યાના ત્રણ વર્ષમાં ખેડૂતે જમીન ખરીદી કરી લેવાની રહેશે. આ સાથે જે ખેડૂત પોતાના ખાતામાં સર્વે નંબર પૈકી બચત રહેલો એકમાત્ર સર્વે નંબર બિનખેતી કરાવે તેના કારણે તેઓ ખેડૂત મટી જતા હતા. આવા કિસ્સામાં ખેડૂત દ્વારા પ્રમાણપત્ર માંગવામાં આવે તો આવી જમીન બિનખેતી થયા બાદ એક વર્ષમાં પ્રમાણપત્ર આપવામાં આવશે. જમીન સંપાદિત થઈ હોય એવા ખેડૂતોને પ્રમાણપત્ર માટે વધુ એક તક. ખેડૂતો હવે પ્રમાણપત્ર મેળવવા કલેક્ટર સમક્ષ અરજી કરી શકશે. ગુજરાતના અલગ રાજ્ય તરીકેના સ્થાપના કાળથી રાજ્યમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સમાં જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થઈ હોય અને જે તે સમયે ખેડૂત પ્રમાણપત્ર મેળવી ના શક્યા હોય એવા ખેડૂતો હવે પ્રમાણપત્ર મેળવવા માટે કલેક્ટર સમક્ષ અરજી કરી શકશે. રાજ્ય સરકાર દ્વારા આ માટેનો ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષમાં અરજી કરવાની રહેશે. અરજી મળ્યા પછી સંબંધિત કલેક્ટર દ્વારા જાતે ખરાઈ કરીને ખેડૂત પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવશે. આ પ્રમાણપત્ર મળ્યાના ત્રણ વર્ષમાં ખેડૂતે જમીન ખરીદી કરી લેવાની રહેશે. આ સાથે જે ખેડૂત પોતાના ખાતામાં સર્વે નંબર પૈકી બચત રહેલો એકમાત્ર સર્વે નંબર બિનખેતી કરાવે તેના કારણે તેઓ ખેડૂત મટી જતા હતા. આવા કિસ્સામાં ખેડૂત દ્વારા પ્રમાણપત્ર માંગવામાં આવે તો આવી જમીન બિનખેતી થયા બાદ એક વર્ષમાં પ્રમાણપત્ર આપવામાં આવશે.